આ ઐતિહાસિક શિબિરમાં માં ભારત દેશભરના આશરે દસ હજાર શિબિરાર્થીઓ ભાગ લેશે આચાર્ય શ્રી સુનિલ સાગરજી મહારાજ સસંગ ના પવિત્ર સાનિધ્યમાં યોજનાર આ અભૂતપૂર્વ શિબિર અમદાવાદના ઇતિહાસમાં પ્રથમવાર યોજાઈ રહી છે દસ દિવસ સુધી ચાલનાર આ શિબિરમાં અભિષેક પૂજન આચાર્યશ્રીના પ્રેરણાદાયી વચનો હજારો ભક્તો દ્વારા ગુરુપૂજન તથા સાંજે શંકા સમાધાન અને સાંસ્કૃતિક કાર્યક્રમ જેવા અનેક કાર્યક્રમો યોજાશે લક્ષણ પર્વ દરમિયાન આચાર્યશ્રી દ્વારા સત્ય અહિંસા અપરિગ્રહ જેવા સિદ્ધાંતો પર રોજિંદા પ્રવચનો યોજાશે જેનો સીધો પ્રસારણ જીનવાની ચેનલ તથા સુનિલમ યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે આજાર્ય પ્રભાવને કારણે સમગ્ર ગુજરાતમાં પ્રાકૃત ભાષા વિશે ચર્ચા વિચારણા શરૂ થઈ છે के दिन धम्भस्थरी में कितना हमें निर्णय करना चाहिए महारा करने वाला का हम नहीं वाला काम नहीं करें एक आत्मज्ञान वाला एक शांति वाला जीवन आज ध्रमस्तरी भी है और देखें तो कल से बलि या उत्तम क्षमा और तो आर्दो शौच सत्य संयम तक्य आकिंचन और ब्रह्मचर्य इन दस धर्मों के हिसाब से दस लक्षण पर्व प्रारंभ हो रहे हैं तो इन दस दिनों में ये सीख लेना है एक क्षमा धारण करना मृदु का अहंकार नहीं करना है मृदु का गान कर, सरल का, छल कपट से रह जीवन फिर का लोभ से रहता सत्यमय जीवन हो, संयम हो पांच इंद्रिय विजय मन पर विजय किसी चीज की नहीं करना उपवास करना अंतर निशान श्री में विराजित होना मैं खुद आत्मा हूं और अपनी अथार शांति में मोका लगाना ये तपस्या आखिर चले संसार का एक कड़ मात्र मेरा नहीं है इस तरह की बुद्धि और लालच नहीं पालना अटैचमेंट की अधिकता नहीं होना

અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને ને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે મળશે દરરોજ ઇનામ જીતવાની તક અમારા સભ્ય બનો જોડાવો અમારી સાથે